Hi friends, good morning. કેમ છો બધા? મજામાં જ હશો? તો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. અમારા ઘરે માતાજી છે, તમને તો આગળના વ્લોગમાં તમે જોયું જ હશે. તો આ અમારા માતાજી છે, કુળદેવી અમારી. તો અમે સગાઈ છે અમારા મામાજી સસરાના છોકરાની, તો પહેલાં માતાજીને પગે લાગીને જવાનું છે. તો પહેલાં માતાજી પાસે જઈએ છીએ. આ માતાજી છે અમારા. આ બાજુમાં છે એ પણ માતાજી જ છે અમારા. Bye friends.
મને બહુ કદરાવતા હે બધા હાચી. ચાલી. બસ હવે સ્ટોપ કર દો. લાવની ફોટો પાડો.
તો અમે જઈએ છીએ સગાઈ કરવા માટે. તો અમારા આદિવાસી સમાજમાં આ રીતે બનાવે છે, સગાઈ કરે છે. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો ચેનલને. તો જઈએ છીએ બસમાં અમે બધા. આ બસ છે અમારી સગાઈની.
નથી, મને લાગતું છે.
કયરા.
આવ્યો આપણા. ખુરશી લાવી આપી તો અમે તને એનો કાકો છે, સાચી એનો કાકો તે કે તમને કોઈએ પહેરવા કીધેલા ઘાઘરો બેસીને છે, બેસીને કે જેમ તેમ બિચાર્યાની જેમ બેસેલી હતી એવું કરાવ્યું.
નારદાદ્યા વિનાયકં પ્રિયા નિત્યં તાં સ્વસ્તિં બ્રુવन्तુ નઃ. નારદાદ્યા ઋષિગણા યે ચાન્યે ચ તપોધન બ્રુવन्तુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણઃ. થઈ ગયું. પ્રાર્થના બધા નમસ્કાર નમસ્કરોમિ. પેલા હાર વધાવવાનું પેલા
ચાંદલો કરવું પડે.
એ લોકો હા
આ લોકને વધાવવું પડે ને. લે આલા ભાઈને આપ.
વધાવવાનું આમ આમ કરે. એકબીજાને ચાંદલો કરો પરસ્પર.
હા.
તું તારી રીતે એડજસ્ટ થઈ જા. હવે આ લોકોને ડિસ્ટર્બ નહીં કર.
વાંધો નહીં, વાંધો નહીં,
થઈ ગયું. ચાંદલો કરી દો,
હાર ને બધું.
વધારી દો. પૂર્વ બાજુ નીકળો. બંનેને એક એક હાર આપી દો.
બોલી દેવાનું છે એક જ
ભાઈ પહેલા છોકરીએ પહેરાવાનું, પકડી આપજો. પહેલા છોકરી પહેરાવે. ભાઈ ઉચકવાની બધી મગજમારી નહીં કરતા, બરાબર? પહેલા છોકરી, પહેલા છોકરી. આ બાજુ જોઈ લેજો. પતિર્બ્રહ્મા પતિર્વિષ્ણુ પતિર્દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. વિષ્ણુ રૂપાય નમઃ. પત્ની મનોરમામ દેહિ મનોવૃત્તાનુસારિણીં તારી મૃગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવા.
થઈ ગયો? ઓકે. આમાંથી ગોળનો એક એક ટુકડો લો ને એકબીજાનું મોં મીઠું કરાવો. પછી મને કહો, ગોળ કેવો લાગ્યો? હા, એકબીજાને ખવડાવો.
ખવડાવો, ખવડાવો.
ખવડાવો બંને હાથે. ચાલ ભાઈ, હવે ડબલ. હા, બસ. ચાલો, એમ તમે ખવડાવો.
Vaishali, ખવડાવો. સામે જો, સામે.
ચાલો, ખા જાઓ, ખા જાઓ. હા, કેવો લાગ્યો ભાઈ ગોળ બંનેને? મીઠો લાગ્યો ને? તો જેવી ગોળમાં મીઠાશ છે, એના જેવી કોઈ બીજા મીઠાશ આવતી નથી. ગમે તે મીઠાઈ લાવો કે ગમે તે લાવો, પણ એટલી જ આ મીઠાશ તમારા પરિવારમાં, તમારા બેમાં પ્રેમમાં રહેવી જોઈએ. બરોબર, હા. હા, પાલવમાં મૂકી દો તમારે. મને પેલું ગોળ વાળો.
નીચે હાથ રાખો.
હા, હા. જગ્યા ખાલી.
લે લો, લે લો.
એમની મમ્મીના ખોળામાં.
તો ફ્રેન્ડ્સ, અમારા આદિવાસી સમાજમાં તમે સગાઈ તો જોઈ હશે, આગળના વિડીયોમાં તમે જોઈ સગાઈ. તો આ રીતે અમારે અહીંયા સગાઈ થાય છે. સગાઈ પૂરી કરીને રિટર્ન આવીએ છીએ અમે બધા. તો અમને જોઈ શકો છો તમે ગાડીમાં. તો આ રીતે અમારા અહીંયા આદિવાસી સમાજમાં સગાઈ થાય છે. અમારા પરિવાર આખું બધું હતું, એ તમે આગળના વિડીયોમાં જોયું જ હશે. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. અમારો આખું પરિવાર સાથે જ હતું. અમે ગયા તો ફોર વ્હીલમાં હતા. આ મારી છોકરી છે બાજુમાં. રિટર્નમાં અમે બસ પણ કરી હતી, તો બસમાં આવીએ છીએ રિટર્નમાં. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો, જણાવજો પાછા અમારા આદિવાસી સમાજની સગાઈ કેવી છે. તો આ છોકરી છે મારી. અમે બધા આવીએ છીએ રિટર્ન હવે ઘરે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.
હવે અમે બધા અમારા ઘરે જઈએ છીએ. તો સગાઈનું કામ પતી ગયું છે. અમે બધા અમારા ઘરે જઈએ છીએ. તો બાય ફ્રેન્ડ્સ, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. નવા હોય તો મારા વ્લોગ બધા જોતા રહેજો. હું અવનવા વિડીયો મૂકીશ મારા યુટ્યુબ ચેનલમાં. બધા મને સપોર્ટ કરજો, એટલે ચેનલ મારી નાની છે, મોટી થઈ જાય. Bye friends.